કાઠડા કલ્યાણેશ્વર મહાદેવ મંદિરે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનો ભવ્ય પ્રારંભ થયો. શ્રી કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ તથા સમસ્ત કાઠડા વૈષ્ણવ સમાજ દ્વારા શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ મહોત્સવનો કથાકાર શાસ્ત્રી કશ્યપભાઈ જોશીના વ્યાશાસને ભવ્ય પ્રારંભ થયું હતું. વહેલી સવારે ભીમનાથ મંદિરથી કથા મંડપ સુધી વાજતે ગાજતે ઘોડા, રેકડા તેમજ કળશધારી દીકરીઓ અને પરંપરાગત પહેરવેશમાં સજ્જ ભાવિકોના સંગાથે ભવ્ય પોથીયાત્રા નીકળી હતી. આ પ્રસંગે ઉપસ્થિત યોગી અર્જુનનાથજી બાપુ, ધીરેન્દ્રપુરીજી બાપુ, આઈ ખીમશ્રીમા, આઈ ધનબાઈમાના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયો હતો. ઉપસ્થિત સંતો, માતાજીઓની ભાવવંદના સમિતિ દ્વારા થઈ હતી. સૌનો શાબ્દિક આવકાર દેવાંગભાઈ સાખરાએ કર્યું હતું. સમગ્ર આયોજન લક્ષ્મીશંકરભાઈ જોશી, મેઘરાજ કાનાણી, અર્જણ કાનાણી, અનિલ જીવન કાનાણી, દેવાંગ મેઘરાજ શાખરા, સામતરામ વિંજાણી, આશાભાઈ સાંગાભાઈ કાનાણી, દિનેશભાઈ લાખાણી તેમજ કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળના સભ્યો સંભાળી રહ્યા છે. કથાના મુખ્ય આચાર્યપદે શાસ્ત્રી શ્યામભાઈ જોશી રહ્યા છે.
આજે 21/4થી 27/4 સુધી આ કાઠડાની પાવન ધરા ઉપર, જ્યાં સાધુ સંતો, માતાજી અને સુરવીરોની આ ભૂમિ ઉપર કષ્ટહડા કાઠડા ગામમાં આજે ભાગવત સપ્તાહનો જ્યારે કલ્યાણેશ્વર મહાદેવ સત્સંગ મંડળ અને કાઠડા વૈષ્ણવ સમાજ દ્વારા આયોજિત આ શ્રીમદ ભાગવત કથાનું આયોજન થયેલ છે. ભાડિયાના કશ્યપ શાસ્ત્રી કથાના વક્તાશ્રી છે, આચાર્ય શ્યામ શાસ્ત્રીજી છે અને આજે કથાના પ્રથમ દિવસે દીપ પ્રાગટ્ય પૂજ્ય ભગવતી ધામ રતડિયા, હાંસબાઈમાં ધામ રતડિયાથી પધારેલા માતાજી ખિસ્સામાં, માતાજી ધનબાઈમાં અને રાજના ટેકરીના મહંત પરમ પૂજ્ય અર્જનનાથજી બાપુ, કાઠડાથી ધીરેન્દ્રગીરી બાપુ અને સંત અમારા ગામ સાથે જેણે ખૂબ મોટો ભાવ છે એવા કલ્યાણદાસજી બાપુ પણ અમને આશીર્વાદ પાઠ્યા છે. એક ધાર્મિક કાર્યક્રમમાં હતા એટલે ઉપસ્થિત ન થઈ શક્યા, પરંતુ કલ્યાણદાસ બાપાએ પણ અમે આશીર્વાદ આપ્યા છે. અને આ કથા બેસાડવાનો ઉદ્દેશ માત્ર એક જ હતો કે અમારા ગામની અંદર એક ભાવના કેળવાય. આ ગામમાંથી જે અમારા પૂર્વજોએ, અમારા વડીલોએ જે પણ ગામમાંથી આત્મા જે ઉપર ગયા છે દેવલોકમાં, તો અમે એક એવું કાર્ય કરીએ કે સમગ્ર ગામ ભેગો થાય, સમગ્ર વૈષ્ણવ સમાજ ભેગો થાય અને એક ભાગવત સપ્તાહ ભગવાન ભાગવતને અમારા ગામમાં બોલાવીએ. અને એ પણ ભગવાન કલ્યાણેશ્વર મહાદેવનું જે ઐતિહાસિક મંદિર આવેલું છે, રાજાશાહી વખતથી બનેલું આ એક પ્રાચીન મંદિર છે, એની જગ્યા ઉપર આજે અમે સતત બીજી ભાગવત સપ્તાહ યોજી રહ્યા છીએ. 23 વર્ષ અગાઉ પણ અમે આ જ સ્થળ ઉપર ભાગવત કથા બેસાડી હતી. પૂજ્ય ચારણાઈ બ્રહ્મા માતા ત્યારે કથાના વક્તાશ્રી હતા અને આજે ફરી કશ્યપ શાસ્ત્રી ભાડિયાવાળાના મુખાર આપણે આજે ભાગવત સપ્તાહ અહીંયા બેસાડી છે.
21/4થી ભાગવત કથાનો શુભારંભ થયો છે, જેમાં કાઠડા ગામના ભીમનાથ મહાદેવથી પોથી યાત્રાનો શરૂઆત થઈ. ત્યારબાદ એક સાંસ્કૃતિક રીતે જેમાં જૂના બળદગાડા અને અશ્વો અને ચારણી એક જે ડ્રેસ છે, જેને આપણે પોશાક કહીએ, એ પોશાક સાથે ખૂબ જ સાંસ્કૃતિક રીતે આજે પોથી યાત્રાનો પ્રારંભ થયો અને ભીમનાથ મહાદેવથી કલ્યાણેશ્વર મહાદેવ સુધી આ પોથી યાત્રાનું આયોજન થયું. તેમાં સમગ્ર ગામ ખૂબ જ ઉત્સાહથી જોડાણો અને આજે અમને ખૂબ આનંદ છે કે વજા ભગત પ્રેરિત આ સત્સંગ મંડળ એમનો સહભાગી બન્યો છે અને અમને એમનો યશ મળ્યો છે. ખાસ કરીને હું કહીશ કે અમારા સ્વજનો જે પરધામ પામ્યા છે, એમના આત્માના મોક્ષ માટે અમે આ કથા બેસાડી છે અને કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ છે અને અમને આશા છે અને મહાદેવ ભગવાન પર વિશ્વાસ છે કે અમારું આ કાર્ય ખૂબ જ સારી રીતે પરિપૂર્ણ થશે. અર્જુનનાથ બાપુએ ખૂબ જ સારી વાત કરી છે. સમાજમાં, કુટુંબમાં જે કલેશ છે એ દૂર થાય અને આદેશ જે આપ્યો છે, આદેશ આપવાનું એમનું કામ છે અને જે જગ્યા પર બેઠા છે ત્યાંથી હંમેશ સમાજને આદેશ મળતો રહ્યો છે. મને ખાતરી અને વિશ્વાસ છે કે એમના આદેશ પર સમગ્ર સમાજ ચાલશે.